ઈશ્વર છે ને તે સત્ય છે, સત્ય છે ને તે જ શિવ છે, અને શિવ છે ને તે કેટલા બધા સુંદર છે કે તેની વાત જ ન પૂછો. શિવભક્તો, જ્યારે આપણા જીવનમાં દુઃખ હોય, આપણે બોલી ન શકતા હોય, ત્યારે હૃદયની જે વાણી સમજે ને તે ભગવાન શિવ. હું કે તમે બોલીએ એ તો આખું જગત સાંભળે, પણ જે હૃદયની વાણી હોય ને તે ભગવાન શિવ સમજે છે. શિવભક્તો, ઘણી વખત એવું બને સંસારમાં કે આપણા પરિવારમાં ક્યારેક એવું બની જાય કે આપણે કોઈકને આપણા દુઃખની વાત કહીએ પણ આપણી કોઈ વાત સમજતું નથી. મનમાં ને મનમાં આપણું હૃદય મૂંઝાય છે, મન મૂંઝાય છે. પણ જ્યારે આપણે પરમ શિવભક્ત હોઈએ, આપણા હૃદયમાં ભગવાન શિવજી પ્રત્યે ખૂબ ભાવ હોય, આપણે નિત્ય શિવલિંગની પૂજા કરતા હોઈએ અથવા ભગવાન શિવના નામ જપતા હોઈએ, ત્યારે ભગવાન મહાદેવ, ભગવાન શિવજી આપણા હૃદયની વાણી સમજે છે. મનમાં મનમાં જે પણ આપણા વિચારોમાં ચાલતું હોય, આપણા મનમાં જે પણ વિચારો હોય, દુવિધા હોય, તે ભગવાન શિવજી સમજી જાય છે. ભગવાન શિવજી અંતર્યામી છે. ભગવાન શિવજીમાં એવા ગુણ છે જે કોઈ દેવતામાં નથી, કોઈ દેવતા સક્ષમ નથી. ભગવાન મહાદેવ એટલે જ મહાદેવ કહેવાના છે. હૃદયની વાણી સમજી જાય. વિચાર કરો, હૃદયની વાણી કોણ સાંભળી શકે? કોઈકના મનમાં શું ચાલતું હોય તે આપણે કઈ રીતે કહી શકીએ? શિવભક્તો, આ ભગવાન શિવ છે ને તે આપણું બધું સમજી જાય છે. આપણા મનમાં, આપણા હૃદયમાં, આપણા મગજમાં શું ચાલી રહ્યું છે તે પણ ભગવાન શિવજી જાણે છે. અને જ્યારે આપણે ભગવાન શિવજીની આરાધના કરતા હોય, નિત્ય ભગવાન શિવજીના નામના નાદ ગુંજાવતા હોઈએ, ત્યારે ભગવાન શિવજી આપણા દુઃખ દૂર કરવા માટે આપણા હૃદયમાં બિરાજમાન થઈ જાય છે. એક શક્તિ રૂપે શિવ છે ને તે એક શક્તિ રૂપે આપણા હૃદયમાં, આપણા શરીરમાં આવીને પ્રવેશ કરી જાય છે. શિવ ભક્તો, ભગવાન મહાદેવને એમ કહેવાય કે પૂર્ણ રૂપે ભગવાન બ્રહ્મા અને ભગવાન વિષ્ણુ પણ જાણી નથી શક્યા, તો આપણે માનવ તો તેને કેમ જાણી શકીએ? તો શિવ ભક્તો, તમામ હિન્દુ સનાતન ધર્મના લોકોને મારે એટલું જ કહેવાનું, શિવ ભક્તોને મારે એટલું જ કહેવાનું કે જ્યારે પણ આપણું મન, હૃદય મૂંઝાતું હોય, મનમાં જે વાત હોય એને આપણે કોઈને કહી ન શકતા હોય, તો શિવાલય જતું રહેવું. ભગવાન શિવજીની સમક્ષ મનમાં ને મનમાં આપણા દુઃખની વાત ભગવાન શિવજીને કહી દેવી. જગતમાં ભલે કોઈ આપણી વાત ન સાંભળે, કોઈ ન સમજે, ભગવાન શિવજી સમજી જશે. જ્યારે આપણે શિવાલય જઈશું તો સો ટકા ભગવાન મહાદેવ આપણી વાણી, આપણા દુઃખ, આપણી દરિદ્રતા, તમામ દુઃખો ભગવાન શિવજી સમજી જશે. પણ આપણે ભગવાન મહાદેવનું રટણ કરતા રહેવાનું છે, નિત્ય શિવલિંગની પૂજા કરતી રહેવાની છે, નિત્ય હર હર મહાદેવ હર ઓમ નમઃ શિવાયના નાદ ગુંજાવતા રહેવાના છે. તો ભગવાન મહાદેવ આપણું સો ટકા કલ્યાણ કરશે.
એવી એક પણ પીડા નથી જે ભગવાન મહાદેવ હરી ન શકે. એવું એક પણ દુઃખ નથી તે ભગવાન શિવજીના નામ જપથી દૂર ન થાય. ગમે તેવું સંકટ હોય, ગમે તેવી પીડા હોય, ગમે તેવું દુઃખ દરિદ્રતા હોય, ભગવાન મહાદેવની શિવ ભક્તિથી, ભગવાન શિવજીની શિવલિંગની પૂજાથી તે દુઃખ દૂર થઈ જ જાય છે, તે પીડા દૂર થઈ જ જાય છે. તેમાં કોઈ શંકાને સ્થાન નથી. આ જ સનાતન સત્ય છે. તો શિવભક્તો, આજની સુંદર વાત આ જ હતી કે હૃદયની વાણી સમજે તે મહાદેવ, પીડા સમજે તે ભગવાન શિવ. સુંદર આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોમાં એક લાઇક આપજો, કમેન્ટમાં હર હર મહાદેવ હર લખજો અને આ વિડીયો બીજા હિન્દુ સનાતન ધર્મના લોકોને અને બીજા શિવ ભક્તોને શેર કરી દેજો. બધા શિવ ભક્તોને, હિન્દુ સનાતન ધર્મના લોકોને મારા હર હર મહાદેવ હર અને ઓમ નમઃ શિવાય.